आपका साथ धूप में छाव है, आपका साथ समंदर में नाव है, आपका साथ अंधकार में प्रकाश है। कर रहे आज आपको विदा पर दिल में आपका ही नाम है। આપણા સૌના પ્રિય ટીચર એવા સેજલ મેડમને વિનંતી કરી વિનંતી છે કે તે પોતાનો અનુભવ અહીં રજૂ કરે.
આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત નકુમ સાહેબ, સરપંચશ્રી તથા બાબુભાઈ અને અહીંયા જગ્યા જે પ્રિન્સિપાલ છે અને શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓનો નમસ્કાર કરું છું. આજે આપણે ખબર જ છે કે કઈ કાર્યક્રમ છે, વિદાયનો કાર્યક્રમ છે. દુઃખની વાત તો એ છે કે મારી વિદાય તો મને તો ઘણું બધું છે, કદાચ તમારા શિક્ષક આવી જશે, પણ જે મેઇન ખોટ જે છે એ આપણા પ્રદ્યુમન સાહેબના જવાથી છે કે એવા શિક્ષકને મેં મારા અત્યાર સુધી તો હું ભણી જ છું, હવે હું નોકરી કરું છું, પણ અત્યાર સુધી મેં નહોતા જોઈએ. સાહેબ તાલાળાથી આવે અને તોય અહીંયા આવી એટલું અપડાઉન બાઇકમાં કરે અને તમે જુઓ ને એનો ચહેરો તો ખીલેલો જ હોય અને આમ જાતા હોય ને એટલે એ દોડામ દોડ, દીકરા તારે આ કામ કરવાનું છે, દીકરા તે ઓલું ખેલનું આ કરી લીધું. એટલે એનો ક્યારેય મેં ક્યારે એનો કોઈ આમ સ્ટ્રેસવાળો ચહેરો જોયો નથી. અને આજે જ્યારે બેને કીધું કે પ્રદ્યુમન સાહેબ બે શબ્દો કે, ત્યારે સાહેબનો જે ચહેરો જોયો મેં પહેલી વાર એટલે આ બે વર્ષમાં જોયું કે સાહેબને ગળે શબ્દો હતા, બોલી નહોતા શકતા. તો એ એક સાહેબને એક લાગણી છે અહીંયા અને તમે ખરેખર લકી છો કે આવા સાહેબ મળ્યા છે. એટલું ઇંગ્લિશની સાથે આવું બધી પ્રવૃત્તિ કરાવવાની અને આમ કીધું એમ કે જે શ્રેષ્ઠ શાળા જે છે એનો પણ મહત્ત્વનો ફાળો જે છે એ પ્રદ્યુમન સાહેબના ફાળે જાય છે. અને મને સાહેબ પાસેથી ઘણી પ્રેરણા મળી છે. તમારા તો ગુરુ છીએ જ, પણ મારા પણ ગુરુ કહી શકું કે સાહેબ પાસેથી મને પણ કંઈક શીખવા મળ્યું છે. અને સાહેબ એને આવી જે કામ કારકિર્દીમાં જે ઘણું બધું કામ કર્યું છે હોનેસ્ટાથી, અને એ આગળ જે જ્યાં જાય ત્યાં પણ કરે એવી શુભેચ્છા પાઠવું છું. અને રહી મારી વાત તો બે વર્ષ શાંતે જ્યારે હું અહીંયા જોઈન થઈ ત્યારે ક્લાસ ટુ પ્રિન્સિપલ હતા એવું મેં થોડુંક ડર હતો મારામાં. અને જ્યારે ભાટુ સાહેબને મેં જોયા કે એ કંઈક ને આ શાળા માટે કંઈક ને કંઈક નવું કરાવે, ઇનોવેટિવ કરાવવાનું, બાળકોને પ્રેરવા અને ઇતર પ્રવૃત્તિ કરાવવાની, ભણવાની સાથે સાથે કઈ રીતના આયોજન કરાવવું, કઈ રીતે રસમય બનાવવું, એવું અમે સ્ટાફ રૂમમાં જ્યારે સાહેબ બોલતા ને ત્યારે મને એવું થતું કે સાહેબમાં ઘણું બધું છે કે જે લેવા જેવું છે. અને મારો સમય ઓછો હતો કે મેં સાહેબ પાસેથી એટલું લઈ ના શકી, પણ સાહેબના ઘણા ઘણા કાર્યો જે છે એણે કીધેલા છે, હું મારી જ્યાં જાય ને ત્યારે હું ચોક્કસ એનું પાલન કરીશ કે આવું બધું કરવા જેવું છે. ઘણું ઘણું એણે કીધું કે ક્લાસરૂમને આવી રીતના કરો તમે તો ક્લાસરૂમ જે છે એ એકાબીજાને કંઈક ને કંઈક શીખવા મળે. અને દરેક પ્રવૃત્તિમાં અત્યારે જે કાર્યક્રમમાં આપણે ઇનામ મળે છે, જ્યાં જ્યાં નંબર આવે છે એ પણ સાહેબ શ્રીના ફાળે જાય છે કે સાહેબે જો એટલો બધો સપોર્ટ ના મળ્યો હોત તો અત્યારે આ જે ફુલકા ગામથી દીકરીઓ બહાર કોઈ કામ ના જોયું હોત અને અત્યારે ક્યાં ક્યાં સુધી રમવા જાય છે. એટલે સાહેબનો અને અમિત સાહેબ જે અત્યારે હાજર નથી, પણ સાહેબ જે છે એનું જે હું જોઉં તો દોડાદોડી કરતા હોય સાહેબને, કાર્ય કંઈ આવે એટલે એ આમ પોતે એમ કે મારા ઉપર છે, જેમ ઘરની જવાબદારી કેમ હોય એ રીતના એ કરતા હોય. અને હું અત્યારે સ્ટાફ રૂમમાં કંઈ પણ કાર્ય મને સોંપે ને એટલે મને ખબર ના પડે ને એટલે સમજાવે, બેન આમ કરવાનું છે, બેન આમ કરવાનું, બેન આવું થાય ને ત્યારે આવું કરવાનું, બેન આમ કરવાનું. એટલે મને એવું થતું કે નહીં, ઘણું બધું અહીંયા શીખવા મળ્યું છે. મારે તો હજી શરૂઆત છે. પેલું કહે ને કે બાળકને જ્યારે પ્રાથમિકમાં મૂકે એ પહેલાં એ બાળ મંદિરમાં જાય. બાળ મંદિરમાં શા માટે મોકલવામાં આવે? કે એ થોડું એને શાળાની ટેવ પડે અને શિક્ષકો શું છે અને થોડું એ ટેવ પડે, એની સાથે સાથે એ બાળક શાળાએ જવા પ્રેરાય. તો અમારા માટે બાળ મંદિર હતું. જ્યારે હું કાયમી શિક્ષક તરીકે તો કોઈ શાળામાં જાય, પણ આ ઘર જેવો માહોલ જેમ બાળ મંદિરમાં બાળકને મળે ને એવો મને મળ્યો છે. મને બધા સ્ટાફનો એટલો સપોર્ટ મળ્યો છે. ઘણી વખત બીજે સાંભળું ત્યારે મને એવું થાય કે નહીં, મારી શાળા તો બેસ્ટ છે. એટલા વિદ્યાર્થીઓ, મને તો પહેલાં વિદ્યાર્થી ત્રણસોની સંખ્યા જોઈને મને એમ થતું હતું કે હું એની સામે બોલી શકીશ, એની સામે ભણાવી શકીશ, હું મારું સો ટકા આપી શકીશ. પણ બાળકોનો એટલો સહયોગ અને સ્ટાફનો એટલો સહયોગ. મારી સાથે કો સબ્જેક્ટમાં જે હાર્દિક સાહેબ છે એ ભણાવવાનું નવ વાગે, સાહેબે એમ કીધું કે મારે દસ વાગે બોલાવવા છે વિદ્યાર્થી. ત્યારે હું શરૂઆતમાં હજી નવી જ હતી. મેં કીધું સાહેબ કેમ દસ વાગે, આપણો કામ ટાઈમ તો મેં કીધું આમ તો પોણા અગિયારનો ને એમ છે ને સાડા દસ. એ કે બેન એક્સ્ટ્રા લેક્ચર લેવા છે. મેં કીધું કેમ સિલેબસ બાકી? નહીં કે સિલેબસ બાકી નથી, પણ આ દસમું છે ને એ લોકોને થોડુંક વધારે કરાવો ને તો રિઝલ્ટમાં. ત્યારે મેં જોયું કે ખરેખર આવા શિક્ષક ગવર્મેન્ટમાં શાળામાં છે. કેમ કે હું જ્યારે ભણતી ને સર હું પ્રાઇવેટમાં ભણેલી છું, તો પ્રાઇવેટમાં અમારે ત્રણ ત્રણ ચેપ્ટર ગણિતમાં ને બાકી રહેતા અને દસમાની બોર્ડ એક્ઝામ આપવા જતા. અને અહીંયા જો જાન્યુઆરીમાં એક્ઝામ પૂરી, એક્ઝામ આવવાની જે વાર છે ત્યાં જાન્યુઆરીમાં સિલેબસ પૂરો થઈ ગયો છે, એ પણ ગણિત જેવા સિલેબ બધીમાં એમ. તો આવા શિક્ષકો તમને નહીં મળે, એટલે ખરેખર તમારે શિક્ષક પાસેથી ઘણું બધું લેવા જેવું છે. એટલે તમે હજી પણ જે અહીંયા હાજર જે શિક્ષકો છે અને બધા સાહેબોનું કહું તો બધા સર મને જે છે એ દરેક વાતમાં સપોર્ટ કરે છે, દરેક વાતમાં જે છે એ આપણે ક્યારેક નાની બેન તરીકે સમજાવે, એટલે એવું થાય કે નહીં આપણે બીજે કે એમ કોઈ એવું નહીં કે મારા મોટા શિક્ષકો છે, પણ નાની બેન તરીકે મને સમજાવે છે. એટલે ઘણું બધું સાહેબનો આભાર. અને રહી બાળકોની વાત, તો આ તો નવમા ધોરણની જે અત્યારે દસમામાં આવ્યા છે એ મારી જે જિંદગીમાં મેં કારકિર્દીની શરૂઆત કરી એટલે ફર્સ્ટ બેચ છે, એટલે એ તો ક્યારે ભૂલાશે નહીં. એટલે જ્યારે પણ મને કહે છે કે તમારી તમે જ્યારે શરૂઆત કરી કઈ બેચ હતી, તો મને તમે ચોક્કસ યાદ રહેવાના છો કે અહીંયાથી મેં શરૂઆત કરી હતી. અને હજી પણ તમે આગળ અગિયાર બારમાં ભણો અને જે જે સ્કોલર વિદ્યાર્થી છે એ આગળ સાયન્સ કરે, આગળ ભણવા જાય અને એવી શુભેચ્છા પાઠવું છું. સાહેબે કીધું એમ કે કર્મ કરો અને પ્રામાણિકતાથી કર્મ કરો. પરીક્ષાનું રિઝલ્ટ જે આવે તમારી મહેનત પ્રમાણે આવશે જ. જો તમારી મહેનત પ્રમાણે ના આવે તો નિરાશ થવાની જરૂર નથી. બી પોઝિટિવ. ક્યારેક કંઈક બીજું લખ્યું હશે, એટલે જે ક્ષેત્રમાં દરેકનો પહેલો નંબર આવી શકતો નથી, પણ તમારે જે તમારી છે અંદર ખૂબી છે એને ઓળખો અને એ પ્રમાણે જે છે એ ક્ષેત્રમાં આગળ વધો, એવી બધાને શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે અહીંના જે મારા શિક્ષણ ક્ષેત્રમાં મેં સો ટકા આપવાની ટ્રાય કરી છે, છતાં પણ જો કંઈ અચૂકતા રહી ગઈ હોય તો હું સૌનો દિલથી માફી માફી માગું છું અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.